નમસ્કાર, હું રાજેશ રાવલ, નિર્ધાર વિધવા મહિલા કલ્યાણ ટ્રસ્ટ, સુરેન્દ્રનગર. 1999માં 51 બહેનો, વિધવા બહેનોથી આ સંસ્થાનો પ્રારંભ થયો. આજે 1348 જેટલી વિધવા બહેનો આ સંસ્થા સાથે જોડાઈ. તેના પુનર્વસન માટે તેને સ્વાવલંબન મળે, રોજગારી મળે અને વિધવા બહેનો સમાજ જીવનના પ્રવાહમાં ફરી જોડાય એ માટે આ સંસ્થા કાર્ય કરી રહી છે. 2002માં નિર્ધાર વિધવા મહિલા કલ્યાણ કેન્દ્રના માધ્યમથી અમે અનેક વિધિવત પ્રવૃત્તિઓનો પ્રારંભ કરેલો અને આજે અમારા 5 યુનિટો ચાલી રહ્યા છે. એમાં ખાસ કરીને શ્રીમતી ચંદ્રાબેન મધુસૂદન શાહ સીવણ તાલીમ કેન્દ્ર, શ્રીમતી હર્ષાબેન પ્રકાશ કુંવરજી શાહ બ્યુટી પાર્લર તાલીમ કેન્દ્ર, રાધેશ્યામ કમ્પ્યુટર તાલીમ કેન્દ્ર, સ્મિતાબેન દેવી શાહ વિધવા માતા ભોજનાલય અને અમારા સ્પોકન ઇંગ્લિશના ક્લાસનો પણ એમાં સમાવેશ થાય છે. અમે વિધવા બહેનો, તેની દીકરીઓ અને સમાજના જુદા જુદા વર્ગના જે બહેનો છે, રિક્ષાવાળા, મજૂરી કામ કરનાર, ફેરિયા ભાઈઓ, કારખાનામાં કામ કરનાર, એવા જેની નિમ્ન આવક છે એવા પરિવારની દીકરીઓને અને બહેનોને આમાં તાલીમ આપીને એને પગભર કરવાનું અમે આયોજન કરી રહ્યા છીએ. તાજેતરમાં નવી દિલ્હી ખાતે પ્રધાનમંત્રી સંગ્રહાલય ખાતે અટલ ફાઉન્ડેશન દિલ્હી દ્વારા અટલ બિહારી વાજપેયીના નામનો રાષ્ટ્રીય અટલ એવોર્ડ 2024 મને પ્રાપ્ત થયો છે. મને કલ્પના પણ ન હતી કે દિલ્હી જવાનું થશે અને દિલ્હીની ધરતીમાં સુરેન્દ્રનગરના આવું એક નાનકડું કામ કરનાર વ્યક્તિને આ રીતે એક સન્માનપૂર્વક એવોર્ડ્સ પ્રાપ્ત થશે, એનો મને ખૂબ આનંદ છે. આ તકે હું દૂરદર્શનનો પણ આભાર માનું છું કે દૂરદર્શને અમારા કામની નોંધ લેવા માટે અહીંયા.
મારું નામ નાઝમીન છે. હું વઢવાણથી આવું છું. અત્યારે હું કોલેજ કરું છું. કોલેજમાં બીએસસી હોમ સાયન્સનો બીજા સેમમાં છું. અત્યારે હું અહીંયા ટ્રિપલ સીનો મેં કોર્સ કરી લીધો. અહીંયા તેમાં મારો પહેલો નંબર પણ આવ્યો હતો અને અત્યારે હું ટેલીનો કોર્સ કરું છું વિથ જીએસટી સાથે. બહાર કોર્સ કરવા જઈએ તો ત્યાં અમને 5000થી 6000 જેવા સર્ટિફિકેટ સાથે થાય, પણ અહીંયા અમને ત્રિમાસિક મહિનાના 200 રૂપિયા લેખે 3 મહિનાના 600 રૂપિયા ભરીને સર્ટિફિકેટ સાથે અહીંયા શીખવવામાં આવે છે. અહીંયા અમારી એક એક દીકરીઓ પર તાલીમ દેવામાં આવે છે અને એક એક દીકરીઓ પર ધ્યાન દેવામાં આવે છે કે તે અહીંયાથી સરળતાથી શીખીને આગળ વધે. અને અંકલ અહીંયા જે કામ કરે છે કે સેવાનું, તે અમારા માટે બહુ ગૌરવનું કાર્ય કહેવાય. તેમને ઘણા બધા સન્માન પત્રક મળ્યા છે, તે અમારા માટે સારું કહેવાય. અહીંયા અમે શીખવાની પણ બહુ મજા આવે છે અને મેં ટ્રિપલ સી પૂરું કરીને અત્યારે હું ટેલી કરું છું.
બીજી કઈ કઈ એક્ટિવિટી કરાવવામાં આવે?
અહીંયા બ્યુટી પાર્લર કરાવવામાં આવે છે, પછી સીવણ, પછી સ્પોકન ઇંગ્લિશ, પછી હા, સ્પોકન ઇંગ્લિશ, પછી કમ્પ્યુટર શીખવવામાં આવે છે. કમ્પ્યુટરમાં ટ્રિપલ સી, ટેલી જીએસટી સાથે શીખવવામાં આવે છે.